વડોદરામાં આજે ગોઝારી દુર્ઘટના બનવા પામી છે, જેમાં 14 બાળકોને બે શિક્ષકોના બોટ દુર્ઘટનામાં મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. હવે સવાલ એ છે કે આ બાળકોના મોતનો જવાબદાર કોણ છે? તંત્ર દ્વારા આ કોન્ટ્રાક્ટરને બચાવી લેવામાં આવશે કે પછી તેની સામે કડક પગલાં લેવામાં આવશે? આ સવાલ આજે દરેક વડોદરાવાસીઓના મનમાં ઉઠી રહ્યો છે. સાતવા પાઠવવા રાજનેતાઓની દોડ લાગી છે, પરંતુ જેના ઘરનો ચિરાગ બુઝાયો છે તેની પીડા કોણ સમજી શકે? વડોદરાના હરણી વિસ્તારમાં આવેલ મોટનાથ તળાવ સ્થિત fun time arena water park ખાતે આજે વાઘોડિયા રોડ પરના ન્યૂ સનરાઇઝ સ્કૂલના ધોરણ 1થી 6 સુધીના બાળકોને પ્રવાસ માટે લાવવામાં આવ્યા હતા, જ્યાં લેક ઝોનમાં 27 બાળકોને બોટમાં બેસાડી તળાવમાં લઈ જવામાં આવ્યા હતા. તેવામાં અચાનક બોટ પલટી મારી જતા નાના ભૂલકાઓ સહિત શિક્ષકો પણ ઊંડા પાણીમાં ડૂબ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી 15 બાળકો અને શિક્ષકો સહિત 17નું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાં 9 જેટલા બાળકોને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તમામ બાળકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે બે શિક્ષિકા અને ચાર બાળકો મળી કુલ 15ના મોત નીપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.